ભાવનગર જિલ્લામાં ગઈકાલ રાત્રે આવેલા ધોધમાર વરસાદને પગલે કોળિયાક ગામથી નિષ્કલંક જવાના માર્ગ વચ્ચે આવેલા પુલ ઉપરથી પાણી વહેતા થયા હતા. કોળિયાક ગામથી લઈને નિષ્કલંક જવાના માર્ગ ઉપર વચ્ચે આવતી નદીમાં પુલ બાંધવામાં આવ્યો છે. પુલ નીચો હોવાના પગલે વધુ વરસાદને કારણે પુલ ઉપરથી પાણી વહેતું થાય છે, ત્યારે હાલમાં પણ વધુ વરસાદથી પુલ ઉપરથી પાણી વહેતા થતા વાહન વ્યવહાર ઠપ્પ થયો હતો.
થોડોક તો રે ને તમે ધૂળ બાંધો એ જ થાય બધું એમ.
લાખણકા ગામ છે કે નહીં? હા. ઈ ઈ એવું લાગુ.